ગુજરાતની ભાજપ સરકાર ગુજરાતના બાળકોના ભવિષ્ય માટે કેટલી ચિંતિત છે એ જોવું હોય તો અમદાવાદના લાંભામાં એક સરકારી શાળાના મેદાનમાં કાટ ખાતી હજારો સાયકલથી જોઈ શકાય છે. ગુજરાત સરકારની સરસ્વતી સાધના યોજના અંતર્ગત એસસી, એસટી, ઓબીસી વિદ્યાર્થીનીઓ, બાળકીઓ કે જે સરકારી શાળામાં ભણે છે, એમને આપવા માટે 2023માં 9000થી વધારે સાયકલો ખરીદાઈ હતી. આમાંથી માત્ર 500 સાયકલો તે બાળકીઓને આપવામાં આવી અને બાકીની તમામ સાયકલો એ શાળાના ગોડાઉનમાં ખુલ્લામાં એકદમ કાટ ખાઈ ગયેલી પરિસ્થિતિની અંદર પડી છે. આનાથી આપણે સમજી શકીએ કે ભાજપના નેતાઓને, ભાજપના એજન્ટોને માત્ર ટેન્ડરિંગ કરવામાં, માત્ર ખરીદી કરવામાં અને માત્ર ને માત્ર પૈસા ઘરે લઈ જવામાં રસ છે, પણ એ સુવિધા લોકોને મળે છે કે નહીં, એ રોડ રસ્તાઓ સારા બને છે કે નહીં, એ કોન્ટ્રાક્ટર સારું કામ કરે છે કે નહીં, એની હારે કોઈ નિસ્બત નથી. વારંવાર સામાજિક કાર્યકર્તાઓ, પોલિટિકલ પાર્ટીઓ અને કેટલાય એક્ટિવિસ્ટો સરકારની આ તમામ જે કુશાસનની વ્યવસ્થા છે એને એક્સપોઝ કરતા રહ્યા છે. પણ આમ છતાં આની પહેલા છોટાઉદેપુરમાં, અન્ય જિલ્લાઓમાં પણ કાટ ખાતી સાયકલો આપણે જોઈ છે. આમ છતાં સુધરવાનું નામ નહીં લેતી આ ભાજપ સરકાર કુશાસનનો સૌથી મોટો નમૂનો છે. સત્તાના નશામાં એટલા બધા રાચે છે કે એમને હવે બાળકો કે સામાન્ય લોકોની સુવિધાઓ સાથે કોઈ નિસ્બત નથી. આ આજે આ વાતથી સાબિત કરી શકાય છે.